ઉપસ્થિત સૌ ગામજનો આજુબાજુના ગામમાંથી પધારેલા વડીલો યુવા દોસ્તો આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સમર્થકો છેલ્લે નીચે બેઠેલા સૌ બહેનો થોડાક બહેનો ખુરશી પર બેઠા છે એ આ બાજુ ઉભેલા બધા યુવા દોસ્તો અને બધા આગેવાનો વડીલો બધાનો હું સૌથી પહેલા હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે બધા આટલી મોડી રાત સુધી અહીંયા બેઠા છો અને સૌથી પહેલા આપણને બધાને નવા વર્ષની શુભકામનાઓ નવા વર્ષના રામ રામ કરું છું આ બેસતા વર્ષ પછી હું ઉત્તર ગુજરાતમાં પહેલી વાર આવ્યો એમાંડુ ગામમાં આવ્યો એ મારું સૌભાગ્ય છે ધારાસભ્ય બન્યા પછી સ્વાગત સન્માન તો બહુ બધી જગ્યાએ થયા પણ આ પહેલી વાર મારી આ ગોળ તુલા થઈ ગઈ ગોળથી જોખવામાં આવ્યો મને એટલે એ પાછું અહિયાં મહેસાણા માં ગામ માં એ સૌભાગ્ય મને મળ્યું છે બદલ આખી ટીમ નો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મિત્રો વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી ગુજરાત આખામાં એક નવા પ્રકાર નો માહોલ જોવા મળી રહ્યો છે હજારો લોકો બોલતા થયા છે હજારો લોકો અવાજ ઉઠાવતા થયા ગામડે ગામડે લોકો પોતાની સમસ્યા માટે થઈ આગળ આવતા થયા હિંમત કરતા થયા થયા બેઠેલા લોકોને સવાલ કરતા અને એનું પરિણામ શું આવ્યું કે ગુજરાતમાં અનેક જગ્યાએ લોકો સ્વયંભૂ જાતે એવું બોલતા થયા કે કામ નહીં કરો તો વિસાવદર વાળી થઈ જશે હવે એનો અર્થ એ કે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર તો છે પણ આ સરકાર જનતાની વાત સાંભળવાના બદલે જનતાના મુદ્દા સાંભળવાના બદલે જનતાની પીડામાં ઘટાડો કેમ થાય જનતાની સમસ્યામાં ઘટાડો કેમ થાય એવું કામ કરવાના બદલે માત્ર ને માત્ર એક જ મુદ્દાનો કાર્યક્રમ કે જે અવાજ ઉઠાવે એને દબાવી દેવાનો 30 વર્ષથી સરકાર આવી રીતે ચાલે છે કે તમે બોલશો તો એફઆઈઆર થઈ જશે તમે કોમેન્ટ કરશો તો પોલીસ પકડી જશે તમે કંઈ સરકાર પાસે માંગણી રજૂ કરશો તો પોલીસ પકડી જશે અને તમે ભાજપની સરકારનો અન્યાય ચૂપચાપ સહન કરી લેશો તો તમને કંઈ વાંધો નહીં આવે આ 30 વર્ષ સુધી ચાલ્યું લોકો લાચાર હતા લોકો પણ મજબૂર હતા લોકોને ખ્યાલ તો હતો જ કે આ ખોટું કરે છે ગાંધીનગર વિકલ્પ ક્યાં લોકો પાસે રાજકીય રીતે કોઈ વિકલ્પ નતો અને એટલે ચૂપચાપ ભાજપ નો અન્યાય કે જુલમ સહન કરવો પડતો હતો પણ જ્યારથી વિસાવદર ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ને વિસાવદર ના ખેડૂતોએ જંગી મતદાન કર્યું અને આખી ભાજપ પાર્ટીને હરાવી ત્યારથી ગુજરાતના લોકોને ભરોસો બેઠો છે કે હવે ગુજરાતમાં વિકલ્પ આવી ગયો છે એ વિકલ્પ આમ આદમી પાર્ટી છે દોસ્તો વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં સામાન્ય રીતે તો એવું હોય કે સરકારમાં જે પાર્ટી હોય એ પાર્ટી પેટા ચૂંટણી જીતે આખા દેશમાં કેમ કે સરકાર જેની હોય એ માણસના જોર વધારે એ માણસ નું તંત્ર વધારે કામે લાગે એની પાસે પૈસા વધારે હોય એટલે પેટા ચૂંટણી સરકાર નો માણસ જીતે એવું વર્તુ પણ વિસાવદર માં મુખ્યમંત્રી પોતે પ્રચાર કરવા આવ્યા પ્રદેશ પ્રમુખ એ વખતે શ્રી પાટીલ હતા એ આવ્યા પ્રચાર કરવા દસ જેટલા મંત્રીઓ વિસાવદર માં પ્રચાર કરતા હતા ચાલીસ જેટલા ધારાસભ્યો ત્યાં પ્રચારમાં હતા દસ જેટલા સાંસદ સભ્યો ત્યાં પ્રચારમાં હતા આખા સૌરાષ્ટ્રના બુદલેગરો ત્યાં પ્રચારમાં આવ્યા હતા આખા કાઠિયાવાડના એપીએમસી યારના હોદ્દેદારો ત્યાં પ્રચાર કરતા હતા આખા કાઠિયાવાડના જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાના બધા જ સભ્યો ત્યાં પ્રચાર કરતા હતા કેન્દ્રના બે મંત્રીઓ ત્યાં પ્રચાર કરતા હતા આટલા બધા માણસો ગલીએ ગલીએ બજારે બજારે પ્રચાર કરતા હતા તેમ છતાં હિસાબદરના ખેડૂતોએ હજાર મતની લીડથી આમ આદમી પાર્ટીને વિજય અપાવ્યો દોસ્તો આખી સરકાર કેન્દ્રના મંત્રી રાજ્યના મંત્રી મુખ્યમંત્રી બધાના મોઢા પડી ગયા અને ખેડૂતો આખા ગુજરાતના ખુશખુશાલ થઈ ગયા એવું પરિણામ ત્યાંથી આવ્યું અને ત્યાંથી પરિણામ આવ્યું

આ પહેલી વખત એવું થયું કે ભાજપને એની જ ભાષામાં અને એના કરતા પણ વધુ મજબૂત જવાબ અમે લોકો આપી રહ્યા છે આમ આદમી પાર્ટી એને જવાબ આપી રહી છે જેટલો ભાજપ જુલમ કરે એના કરતા ચાર ગણી તાકાતથી અમે એનો વિરોધ કરીએ છીએ અને એટલે જ અમે બોલીએ છીએ વિરોધ કરીએ છીએ જનતા માટે ઊભા રહીએ છીએ જનતાની લડાઈ લડીએ છીએ એટલે જ તો વારે ઘડીએ પકડીને જેલમાં પૂરી દેશે જેતરભાઈ વસાવા જેવા સક્ષમ માણસ છે જેને કોઈ ભ્રષ્ટાચાર નથી કર્યો કોઈ તાનાશાહી નથી કરી ક્યાંય કોઈ બળાત્કાર માર્ક લૂંટમાક ચોરીમાં નામ નથી આવ્યું પણ આદિવાસીઓ માટે લડે ગુજરાતના યુવાન માટે લડે ખેડૂતો માટે બોલે તો ચૈતર વસાવા ઉપર એફઆઈઆર થઈ ગઈ બે વખત નડસો સાત માની જેલમાં રહેવું પડ્યું ધારા ધારાસભ્ય આજે ભારત માલા નો રોડ છે અત્યારે ભરૂચમાં પણ નીકળ્યો છે ત્યાં પણ જમીન સંપાદન અને વળતરના પ્રશ્નો છે એ લડાઈ ચેતર વસાવાએ લડી તો ધારાસભ્ય ઉપર ખોટા કેસ કરીને ભાજપે જેલમાં પૂર્યા રાજુભાઈ પરબડા પ્રવીણભાઈ રામ અમારા ઈ માર્કેટિંગ યાર્ડમાં ચાલતા ભ્રષ્ટાચારની સામે લડાઈ લડાઈ શું પરિણામ આવ્યું કે એમની ઉપર એફઆઈઆર કરી અત્યારે એ લોકો જેલમાં છે હું પોતે અનેક વખત જેલમાં ગયેલો દોસ્તો અમારું એટલું કહેવાનું છે કે ભાજપની જેલમાં ભાજપની પોલીસના દંડામાં કે ભાજપના સરકારી વકીલમાં દમ નથી કે અમારા ઈરાદાઓને રોકી શકે અમારી લડાઈને રોકી શકે તમે બહુ બહુ તો બે મહિના પાંચ મહિના જેલમાં રાખી શકશો પણ અમને રોકી નહીં શકાય અમે ધરતીમાંથી ઊગીને ઉગીને આપ મેળે ઉભા થયેલા ગુજરાતના યુવાનો છીએ તમે અમને ભાજપની સત્તા નહીં રોકી શકો અમારી પહેલા જે લોકો વિરોધ પક્ષમાં હતા એને સેટિંગ કર્યું એક પણ માણસ એમનો ક્યારેય કોઈ દિવસ જેલમાં નથી ગયો મારી ઉંમર 36 વર્ષની થઈ 36 વર્ષની ઉંમરમાં 30 એફઆઈઆર મારા ઉપર છે ભાજપની સામે લડાઈ લડવાની નેતૃત્વ કરવાની ખેડૂતોની લડાઈ પેપર લીકની સામેની લડાઈ રોડ રસ્તા બનાવો એવી લડાઈ આરટીઈની લડાઈ ડ્રગ્સ અને દારૂના વિરોધની લડાઈ એવી લડાઈ લડતા લડતા હું અને અમારી પાર્ટીના અનેક નેતાઓ જેલમાં જઈ આવ્યા હતા કોંગ્રેસ પક્ષનો એક પણ નેતા છેલ્લા ત્રીસ વર્ષમાં ગુજરાતમાં જેલમાં ગયો એવું મારા ધ્યાનમાં નથી કદાચ કોઈના ધ્યાનમાં હોય કે તંત્ર ચાલતું હતું મજા મજા આવતી આવતી હતી અમે જયારે નવા નવા યુવાનો આગળ આવ્યા એક એક પછી એક એક યુવાનો આગળ આવ્યા કોઈએ દક્ષિણ ગુજરાતમાં નેતૃત્વ સંભાળ્યું કોઈએ સૌરાષ્ટ્રમાં કોઈએ અહીંયા અહિયાં કોઈએ ત્યાં તો ભાજપના પેટમાં તેલ રેડાય અને ખોટું દમન ચાલુ કર્યું પણ દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે ક્યાં સુધી આવો અન્યાય અત્યાચાર અને જુલમ સહન કરવાનો સરકાર આજ આપણો સાંભળતી નથી અને એના કરતાય મોટો મુદ્દો કે ગાંધીનગરમાં સરકાર છે ખરી કે સરકસ છે મને જ્યારે વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યો અને હું ગાંધીનગરની વિધાનસભામાં સત્રમાં 3 દિવસ બેઠો મેં જોયું કે અહીંયા કોઈ સરકાર બનકાર નથી આ તો સરકસ છે એકદમ મન ફાવે એવું તંત્ર ચાલી રહ્યું દોસ્તો ગુજરાતના ગામડાની જનતા દુખી છે અનેક પ્રશ્નોની સામે માણસ જજુમી રહ્યો છે એનું સાંભળવા એનું સાંભળવા વાળું કોઈ નથી સામાન્ય માણસની વેદના સાંભળવા વાળું કોઈ નથી આજે ગુજરાતમાં માણસ નાના માં નાની વસ્તુ માટે થઈને ને દુખી છે છોકરા ને ભણાવવાની વાત થી લઈ પરિવાર માં કોઈ બીમાર પડે તો ક્યાં દવાખાને લઈ જાવ કેમ સારવાર કરાવવી મજૂરી કરતાં માણસને સરકારી અનાજની દુકાનમાં જે કંઈ અનાજ મળવા પાત્ર છે ત્યાં પણ લાચારી કરવી પડે છે એનાથી પણ આગળ વધીએ તો ક્યાંક મીટરનું કનેક્શન લેવું હોય ખેતરોમાં કે ગામમાં તો લાઇટ વિભાગવાળાને હાથ જોડવા પડે છે એક લાઇટનું કનેક્શન લેવા માટે પૈસા આપવા પડે હાથ જોડવા પડે ધક્કા ખાવા પડે ભાઈ લાઇટ તો ક્યાં મોચ ઓફની વસ્તુ છે કે કનેક્શન લઈને માણસ થાઈ જવાનો છે લાઇટ તો લાઇટ છે કોઈ બલ્બ સળગાવશે કોઈ પંખો કરશે શાંતિથી જીવશે પણ લાઇટ જેવી વસ્તુ માટે કગરવું પડે નાનામાં નાની વસ્તુ માટે આપણે કગરવું પડે હાથ જોડવા પડે ભાઈ સાહેબ બાપા કરવા પડે અને તોય સાહેબોને પૈસા ના કામ ના થાય એવી પરિસ્થિતિ ગુજરાતમાં છે પણ સાંભળવા વાળો કોણ આ દરેક પ્રશ્નને તમારે કેવો હોય રજૂઆત કરવી હોય તો કોને કહેવાનું કોઈ સાંભળે એમ નથી આવતા ગુજરાતમાં આપણા પ્રશ્નો ગામમાં ભાજપના આગેવાનો ઘણા હોય પણ પ્રશ્ન સાંભળવા માટે નહીં ગામને દબાવવા માટે થઈને આગેવાનો હોય છે ગામડે ગામડેના બે પાંચ બે પાંચ માણસો છે એ લોકો ગામનો પ્રશ્ન નહીં સાંભળે પણ ગામમાં કોઈ ભાજપની વિરુદ્ધમાં બોલે ભાજપની વિરુદ્ધમાં પોસ્ટ લખે તો દબાવવા માટે થઈને ગામનો ભાજપવાળો તરત સામે આવે ફોન કરે કેમ ભાઈ શું છે કેમ છે તેમ છે

કે ગામમાં દારૂ વેચાતો હોય તો બંધ કરાવે ગામમાં તલાટી ટાઈમે ન ન આવતા હોય હોય તો તો ઉપર ઉપર ફોન ફોન કરે ગામની ગામની અંદર કરવો જોઈએ સહકારી મંડળીમાં બરાબર ન ચાલતું હોય તો એને બરાબર કરાવે આ બધી જવાબદારી ભાજપના માણસની હોય પણ એના બદલે ભાજપનો માણસ એ ધ્યાન રાખે કે આ ભાંડુ ગામમાંથી કોઈ ભાજપના વિરોધમાં જાય તો એને હું ધમકાવું તારો પ્લોટ ખાલી કરાવી નાખો તારું પાણી નું કનેક્શન કાપી નાખો તારે ત્યાં રીડ પડાવી દો તારે ત્યાં આમ કરાવી દો મિત્રો કોઈ સાંભળવા વાળું નથી આજ ગુજરાત માં આમ જનતા નું અને તમે બોલવા જશો તો દબાવી દેશે પોલીસ મોકલશે રેડ ઉપડાવશે આ કરશે તે કરશે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે બહુ ભાજપ ને મત આપ્યા સમય આપ્યો પૈસા આપ્યા એમના સ્વાગત સન્માન બધું જ કર્યું

ખુશનો અહીંયા ગુજરાતમાં તો આપણે બધાએ ભાજપને એટલા મત આપ્યા એટલા મત આપ્યા એટલા મત આપ્યા કે નેતાને ચૂંટણી હારવાનો ડર જ જતો રહ્યો છે હવે કોઈનાથી ડરતો નથી અને જે માણસ જનતાથી ન ડરે એ જનતાનું કામ કરે કે ન કરે કેવા છે બધા જે માણસ જનતાથી ન ડરે એ જનતાનું કામ કરે કે ન કરે ન કરે લોકો ભલે કકળાટ કરે પણ ચૂંટણી ટાણે બટન તો પાછા અમારું જ દબાવવાના છે તો ભલે કકળાટ કરતા આભારત માલા માં જમીનો કપાઈ જાય ચેપકો લાઈનો નીકળે જમીનો કપાઈ જાય બાકી બચી હોય નાના રોડમાં કપાઈ જાય વધુ બાકી બચી હોય કેનાલમાં જાય વળી બચી ગઈ હોય તો ટીપીમાં જાય પછી બચી ગઈ હોય તો ગુંડા પડાવી જાય છેલ્લે તમે વધો અને લેણું વધે છેલ્લે કશું જ વધતું નથી દોસ્તો છતાંય ગુજરાતની સરકારમાં કોઈ સાંભળવા વાળું નથી શું કામ કે મેં જોયું ગુજરાતમાં સરકારના નામે સર્કસ ચાલે છે ત્યાં મંત્રી તંત્રીનું કોઈ વજન પડતું નથી

કે આ મંત્રી બરાબર નથી તો બદલી નાખ્યા ત્રીજી વાર એમ લાગ્યું કે આ બરાબર નથી તો ત્રીજી વાર બદલ્યા મને એમ લાગે છે કે મંત્રી બદલા બદલ કરે છે પણ એમનો મેળ નથી પડતો તો આપણે બધા ભેગા મળીને એકવાર આખી સરકાર જ બદલીએ જો મેળ પડવાનો હોય તો કેમ કે બરાબર નથી ચાલતું એવું તો એ માને છે પણ એ બરાબર ચલાવવા માટે મંત્રી બદલે છે પણ મંત્રી બદલાવે બરાબર ચાલવાનું હોત તો ચાલતું થઈ ગયું હોત પહેલી વાર બદલ્યા તારે અથવા બીજી વાર બદલ્યા તારે અથવા હવે ત્રીજી વારમાં પણ મને એમ લાગે ગુજરાતમાં હવે મંત્રીને આખી સરકાર બદલવા માટેનો ટાઈમ આવી ગયો છે ને એના માટે આપણે બધાએ આગળ આવવાનું દોસ્તો મિત્રો આમ આદમી પાર્ટી ગુજરાતની જનતાનો અવાજ બનીને આગળ વધી રહી છે એક એક મુદ્દા ઉપર અમે પૂરી તાકાતથી બોલીએ છીએ કોઈ શરમ નહીં ભાજપની કોઈ ડર નહીં કોઈ છુપી લોભ લાલચ આધારે કામ કરતા નથી અમે છામી છાતીએ ભાજપ અમે લડીએ છીએ એનું પરિણામય ભોગવે પણ છતાંય લડીએ તમારા આશીર્વાદની આશા રાખીએ જ કે તમને એમ લાગે કે આ ચૈતરભાઈ ચૈતર્યભાઈ યસુદાનભાઈ ગોપાલભાઈ આ યુવાનો ખરેખર કંઈક સારું કરવા માટે લડે છે નિસ્વાર્થ ભાવે લડે છે એવું તમને અંદરથી આત્મામાંથી લાગે તો એક વખત ખાલી આમ આદમી પાર્ટીને આવનારી ચૂંટણીમાં ઝાડુના નિશાન ઉપર મત આપજો એવું હું આપ સૌને પ્રાર્થના કરું છું મિત્રો દોસ્તો આપણે બધાએ એટલા બધા મને હમણાં ગામમાં કીધું કે ભાઈ દારૂના કારણે ખૂબ લોકો બરબાદ થયા છે પરિવારો અને અનેક બહેનોનું ઘર આખો સંસાર બરબાદ થઈ ગયો છે દારૂના વ્યસનમાં કેટલાય વ્યક્તિઓ કમોત મર્યા છે નાની ઉંમર માં મૃત્યુ થયા આવું મને કીધું તમે વિચારો એક બાજુ કે આ ગુજરાત દારૂ વેચવા દે તમે તો નથી વેચી શકતા આપણે તો હેલ્મેટ વગર રોડે નથી ચડી શકતા તો દારૂ વેચનારા હિંમત ક્યાંથી આવે છે અને એટલી હિંમત એટલી હિંમત કે બુટલેગરોના ના છોકરાઓ બળાત્કાર કર્યો

સામાન્યમાં સામાન્ય વાત માટે થઈ અને આજે આપણી કોઈ સાંભળવા તૈયાર નથી ગામની સરકારી અનાજની દુકાન ક્યાંક ક્યાંક સારું હોય પણ લગભગ જે ગરીબ માણસ જ્યારે અનાજ લેવા જાય ને ત્યારે આ અંગૂઠો લાવો ને પેલો અંગૂઠો લાવો ને લાઈનમાં ઉભા રહે શુક્રવારે આવજો સોમવારે આવજો સવારે આવો ને બપોરે આવો ચાર કિલો ઘઉં માટે આટલી આટલી બધી આજીજી કરવાની હવડા મોટા દેશ હવડા મોટા રાજ્યની સરકાર આત્મસન્માન અને સ્વાભિમાન સાથે આપણને પેટ નહીં ભરી શકે ગુંડાઓ બુટલે માફિયાઓ ભાઈ કીધું એમ ક્યાં ગયા પેલા હમણાં હા ગૌચરો ખાઈ જાય છે ગૌચરો હજારો એકર ગૌચરો ખાઈ ગયા ભાજપના ગુંડા તો ન પોલીસ કઈ બગાડી શકી ન મામલતદાર એનું કઈ બગાડી શક્યો ન કલેક્ટર કઈ કરી શક્યો ન મંત્રી કઈ કરી શક્યો ગુનાઓ સામે પોલીસ મામલતદાર કલેક્ટર ટીડીઓ ડીડીઓ મંત્રી બધા જ લાચાર પણ એક ગામડાનો ગરીબ માણસ જો ચોખા લેવા બજારમાં દુકાને જશે સસ્તા અનાજની તો સિંઘમો થઈ જશે બધા તમારા ઉપર ગરીબ માણસ ઉપર આખી સરકારી તંત્ર ચડી ગઈ અને ગુંડાઓની સામે મુજરો કર્યા કરે ગુંડાઓની સામે ભાઈસાબ બાપા જી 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 કર્યા કરે મારી વાત સાચી છે કે ખોટી છે સાત આઠ જણા એ સાચી કીધું એનો ખૂબ ખુબ આભાર બધાએ હાચી નથી કીધું એટલે કદાચ ખોટી હોય છે કે ખોટી રાજનીતિ ઉપર ગુંડા બદમાશ લુખા લફંગા હોય કબજો કરી લીધો છે એક એક નેતાના ધંધા તમને મારા કરતા વધારે ખબર હશે રાજકારણમાં સજ્જન માણસ હોવો જોઈએ સમાજની સેવા કરે એવો માણસ હોવો જોઈએ લોકોની વાત સાંભળે એવો માણસ હોવો જોઈએ લોકોને ખબે ખબો મિલાવીને હારે રહીને કામ કરે એવો માણસ હોવો જોઈએ એના બદલે ભાજપ વાળાએ શું કર્યું જેટલો મોટો ગુંડો એટલો મોટો હોદ્દો જેટલો મોટો નબો માણસ એટલી મોટી હોદ્દાઓ ઉપર એને પહોંચાડે પહેલાના જમાનામાં કોંગ્રેસમાં એવું થતું હતું કે કોંગ્રેસના બધા નેતાઓ ગુંડાના